તો દ્વારકાના કલ્યાણપુરમાં સર્જાયો અકસ્માત. તો અકસ્માતમાં મહિલા થઈ છે ઈજાગ્રસ્ત. તો મહિલા પીએસઆઈએ ઈજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખસેડી. તો મહિલા પીએસઆઈના કામની લોકોએ કરી પ્રશંસા. તો મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકાના કલ્યાણપુરમાં સર્જાયો અકસ્માત. તો અકસ્માતમાં એક મહિલા થઈ છે ઈજાગ્રસ્ત. જો કે ઈજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી. તો ઈજાગ્રસ્ત મહિલાને મહિલા પીએસઆઈએ હોસ્પિટલ ખસેડી. તો મહિલા પીએસઆઈના કામની લોકોએ કરી છે પ્રશંસા. તો મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકામાં અકસ્માતમાં મહિલા થઈ છે ઈજાગ્રસ્ત. તો દ્વારકાના કલ્યાણપુરમાં સર્જાયો છે અકસ્માત. તો અકસ્માતમાં એક મહિલા ઈજાગ્રસ્ત થઈ. તો ઈજાગ્રસ્ત મહિલાની વહારે આવ્યા છે મહિલા પીએસઆઈ. તો મહિલા પીએસઆઈએ ઈજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખસેડી. તો મહિલા પીએસઆઈના કામની લોકોએ કરી છે પ્રશંસા.